જુનાગઢ કોંગ્રેસ કાર્યાલય ખાતે પ્રદેશ ઉપાધ્યક્ષ હીરા જોટવાની ઉપસ્થિતિમાં બેઠક મળી. આગામી કોર્પોરેશનની ચૂંટણીના આયોજન સંદર્ભે મળેલી આ બેઠકમાં આગેવાનો અને કાર્યકરોને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. ઉનાના પૂર્વ ધારાસભ્ય પુંજા વંશે ઉના કોર્પોરેશનની વર્તમાન સ્થિતિ, ભાજપની નેતાગીરી અને પોલીસની કાર્યશૈલી સામે સીધા સવાલ ઉઠાવ્યા. બીજી બાજુ હીરા જોટવાએ કોંગ્રેસને જે વિસ્તારમાં વધુ વોટ મળ્યા છે ત્યાં ચોક્કસથી મતભેદ થતા હોવાના આરોપ પણ લગાવ્યા.
ઉના તાલુકાના શિક્ષણની આ હોય ખાલી. અને સામતેર માધ્યમિક સ્કૂલની બાજુમાં નાવર નદીમાં જોવા જાવ, 10-10 ફૂટ 15-15 ફૂટના ખાડા છે. કાલ વરસાદ આવશે, પાણી આવશે અને ત્યાં કોઈ અજાણી છોકરાઓ નાવા જશે ને ક્યાંક ડૂબીને કોઈ મરશે તો કોણ જવાબદાર? ઉનામાં વેપારીઓ રાત્રે સુઈ શકતા નથી. સોસાયટીઓની અંદર ટ્રેક્ટરોની હાથમાં દારૂ બેફામ કોના કારણે? શા માટે આ બધું બેફામ કર્યું? શા માટે ભાજપના લોકો રોકી શકતા નથી? ઉના શહેરમાં ક્યાં વેચાતું નથી? કેમ પોલીસ કાર્યવાહી કરતી નથી?
ચોક્કસપણે અમુક વિસ્તારમાં એ રીતે થયું છે કે જ્યાં ઇશારાઓથી પણ કામ થયું. મતલબ કે વેરાવળ તાલુકાની વાત કરીએ તો માલજીંજવા છે, ઉમરેઠી છે, પ્રાંચી છે, ત્યાં કોંગ્રેસને વોટ વધારે મળ્યા ત્યાં થયું. એમાં ચોક્કસપણે એવું થયું છે. જ્યાં ધારાસભ્યશ્રી ભગવાનભાઈ બારડનું ગામ બાદલપરા છે, તો એ વ્યક્તિગત ઇન્ટરેસ્ટ લઈને પોતાના ગ્રામ પંચાયતમાંથી અમુક લોકોને નોટિસો અપાવે અથવા એનું પાડે. ત્યાંના ગ્રામજનો મારી પાસે આવ્યા હતા અને એમની રજૂઆત એવી હતી કે ડિમોલેશન થાય તો આખા ગામનું સામૂહિક થવું જોઈએ, કોઈ વ્યક્તિને ટાર્ગેટ ના કરે. આ વિસ્તારની જે નેતાગીરી છે એ નબળી પુરવાર થઈ છે.